એ સવાયો થાય. એટલે જ બાળપણથી ભાઈ યોગેશ્વરને ફકીર નામ આપ્યું. એવા જ બાપુના ગુરુ એટલે કે આયુર્વેદાચાર્ય, એટલે અમારા દાદા અંબિકા પ્રસાદ, જેમણે એમને નામ વૈદરાજ આપ્યું. એ જ્યારે પણ ભાઈને બોલાવતા ને વૈદરાજ એમ કરીને બોલાવતા ને ત્યારે બહુ આનંદ થતો. ખરેખર અમે તો એમને દવા બનાવતા જોયા છે, અમે નાની નાની ગોળીઓ વાળતા. એ જે દિવસો હતા ને હજી બહુ યાદ આવે, કારણ કે કદાચ આ બધાને પ્રેમ કર્યો ને એ બધાનો પ્રેમનો સમન્વય અમે અમારા દાદા અંબિકા પ્રસાદજીને કર્યો છે. કોઈક વખત ભાઈને મળો ને તો પૂછજો શાંતિથી, કારણ કે શિષ્ય તો ગુરુની સેવા કરે, પરંતુ દાદાએ પૂજ્ય બાપુની સેવા કરેલી એ અમે નજરે જોયું. ક્યારેક પણ કોઈક તકલીફ આવી જતી ને ઇમિડિયેટલી દવા બતાવી દેતા, એટલું એમનું જ્ઞાન. એવા સમર્થ સદગુરુના સમર્થ ગુરુ એવા અંબિકા પ્રસાદજીના ચરણમાં પણ કોટી કોટી પ્રણામ. જેટલું યોગદાન આયુર્વેદના આચાર્ય તરીકે અંબિકા પ્રસાદજીનું છે, એટલું જ બાપુના જીવનમાં આધ્યાત્મિક જીવન તરીકે એના સાથી તરીકે આપણા પ્રવીણા મૈયા એટલે કે આપણા ગુરુમાં એટલું જ યોગદાન છે. અમે તો જોયું છે, કદાચ એમણે રોટલો નહીં ખાધો હોય ને પણ અમને કોઈ દિવસ ભૂખા નથી રહેવા દીધા. બધા જ દિવસો જોયા છે, પરંતુ આજે બહુ આનંદ થાય છે કે બાપુએ પોતાની ભક્તિથી, પોતાના ભજનથી એમનું જીવન તો સાર્થક કર્યું, પરંતુ અહીં કેટલાયના જીવનમાં આનંદની હેલી વરસાવી. કેટલાયના ઘરમાં રોજ સાંજ પડે ને દારૂની રેલમ છેલ થતી, આજે એ ઘરમાં દીવાઓ થવા લાગ્યા, ભક્તિ થવા લાગી, ભજન થવા લાગ્યું. એનાથી રૂડું બીજું શું? એનું નામ ફકીર, હે જેની મેરો સરીખી ધીર, હે ભાઈ એનું નામ ફકીર, હે ભાઈ નામ ફકીર. જય હો સીતારામ બોલો. આ અમારા દાદાના શબ્દ, થોડી થોડી વાર થાય ને એટલે બોલતા સીતારામ બોલો, એ રાધે શ્યામ બોલો. જય હો. મનમાં ન મળે મારું તારું અંતર છે નાય મીરજી. મનમાં ન મળે મારું તારું અંતર છે નાય મીરજી. સો સો નદીઓ જેની ઉર સમાણી, સો સો નદીઓ જેની ઉર સમાણી, સાગર જેમ ગંભીર, હેજી ભાઈ એનું નામ ફકીર, હે ભાઈ એનું નામ ફકીર. જય હો. સ્વર્ગનું પણ નહીં ચાહે સુખની જાશરી, સ્વર્ગનું પણ નહીં ચાહે સુખની જાશરી. પરશાન મનથી ભોગવે પોતે, પરશાન મનથી ભોગવે પોતે, દુખી જનોની પીડ, હેજી ભાઈ એનું નામ ફકીર, હે ભાઈ એનું નામ ફકીર. ફકીર કોણ? કે જેની ઉર્મા કોઈ સુખ નથી, કોઈ દુઃખ નથી, પરંતુ સુખ એને કહેવાય કે જ્યારે પરના કોઈ દુઃખ હોય, કોઈને કોઈ પીડા હોય, એને પોતે લઈ, એનું નામ ફકીર.
જય હો. આતમ ઉજવળ અંતરમાને ગંગાજીના નીર, અંતર ઉજવળ આતમ એનો ગંગાજીના નીરજી. આજ આવ્યું ભોગવી લેજો, આજ આવ્યું ભોગવી લેજો, આગળની નાયધીર, હે ભાઈ એનું નામ ફકીર, હે ભાઈ એનું નામ ફકીર. જેનો આત્મા ગંગાજીના નીરની જેમ ઉજ્જવળ છે. કાલની ચિંતા કર્યા વગર આજનું સુખ પણ ભોગવી લો અને દુઃખ પણ ભોગવી લો. જય હો. વિપત્તિથી વણસે જો વાટ એનું સંતોષી રે શરીરજી. વિપત્તિથી વણસે નહીં ને અંતર એનું શરીર. કાગને એ કાયમ મળતો, કાગને કાયમ મળો, જેના દિલ નહીં દિલગી, એ બાઈ એનું નામ ફકીર, એનું નામ ફકીર, જેની મેરો સરીખી ધીર, જગમાં એનું નામ ફકીર, જગમાં એનું નામ ફકીર. જય હો. હે ધીરે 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 પ્રીતિ કેરો દીપક પ્રગટાવ્યો, હે રામના રખોપે મેં તો ઘૂંઘટ રે ઢાંક્યો, હે રામના રખોપે મેં તો ઘૂંઘટ રે ઢાંક્યો. વાયરો વાયો રે ભકાર, માથે મેં હોલિયાની ધાર, વાયરો વાયો રે ભકાર, માથે મેં હોલિયાની ધાર, દીવડો નહીં રે બળે, હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે, હંસલા હાલો ને. જય હો.
હે વેલો રે મોડો રે મારો ગુરુજી પધારે, વેલો રે મોડો રે મારો સાહેબો પધારે, એને કહેજો કે ચુંદડી રાતી ઓઢાડે, એને કહેજો કે ચુંદડી રાતી ઓઢાડે, કાયા ભલે રે મળે માટી માટીને મળે, કાયા ભલે રે મળે માટી માટીને મળે, પ્રીતડી નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે, હંસલા હાલો ને હવે આ તો જાજવાના પાણી, આશા જૂઠી રે બંધાણી, આ મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે, હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે. આ તો ધર્મની છાયા, ભક્તિનો માર્ગ. આવું જ એક મોતીડું માતા પાર્વતીને થયું કે હું મારું પોતાનું કરી લઉં.